સોડા બહાર નાખે.
થઈ જાય તમારો. અહીંથી જોવો ભાઈ તમે ખેતરમાં પાણી ભાઈ ટપકવાના ચાલુ થઈ ગયા છે. થોડોક ટાઈમ આપણા વ્લોગમાં ક્યાંય એટલે ક્યાંય તમને જોવા નહીં મળે.
મજા આવશું સવારે. કાલથી આ ગામમાં તમને જોવા નહીં મળું.
જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા વ્લોગની માલિપા. કેમ છો બધા? એપ કે બધા મજામાં છે ભાઈ? મોજમાં જનો આપણા લોક જોતા મોજમાં જો. તો મિત્રો અત્યારે વ્લોગ ચાલુ કર્યો ભાઈ આપણે એસડીના ઘરેથી.
રામ રામ મિત્રો.
ઉઠી ઉઠીને ભાઈ આને હમણાં ઉઠાડવા આવવું પડે. બોલો
મિત્રો, ઉજાગરા વધી જાય ને એકચ્યુઅલીમાં.
માવા જો ઉઠીને માવા એવું સસ્તી વસ્તુ હું નથી ખાતો.
આ મોંઘી છે ભાઈ, જેટલો ખર્ચો તમે ક્યાંક ફરવા જાવ ને તમારે વાપરવામાં થાય.
જેટલો ખર્ચો ભાઈ તમારે માવાનો હે ને એથી કરતાં વધારે ખર્ચો તો ખાલી હે ને મારો પેટ્રોલનો હોય, સમજી ગયા?
અમારી એ હોય આર્યો ભેગો છે બબે
આના જેટલો ન હોય. જોઈ લ્યો કિલોમીટર જોઈ લ્યો,
આમિર છે, ચેક કરો.
ચેક કરો, ખુશ રહો. કઈ કાંટો હસોડો મારે ભાઈ બંધ કરવો પડ્યો કિલોમીટરનો, સમજ્યા?
મા જન્મથી ન ચાલતો.
જેટલો ખર્ચો તમારો માવાનો હોય ને એ કરતાં ડબલ તો મારા મહિનાનો ખાલી પેટ્રોલનો આવે. માવાવાળા વાતો ન કરતા તમે,
હા ને ભાઈ, ચા કરતા ડબલ પેટ્રોલનો ખર્ચો છે, માવાનો ખર્ચો છે, ફરવાનો અલગ છે, પૈસા બહુ છે, સસ્તો નશો કેતો નહીં તું.
સસ્તા નશા જ છે, કરાતા જ નથી તમારે. કા ભાઈ તો લેને
અમારા પાસે છે ને એવી બકવાસ આર્ગ્યુમેન્ટ હાટું ટાઈમ નથી.
સાચું હાલતું નથી એમ કે.
માવા લવર કોમેન્ટ કરો.
માવા લવર કોઈ કોમેન્ટ ન કરતા મારામાં. તો મિત્રો જવું હોય મારે અને એસડીને બંનેને કેશોદ, તો નીકળીએ ફટાફટ. હું કામે જાઉં હું કે નહીં આગળ જ જણાવીએ. મિત્રો આપણે કેશોદ પહોંચી ગયા છીએ. મસ્ત મજાનો ભાઈ કેશોદ, જાજા ટાઈમ પછી પાછા આવ્યા છીએ. આમ તો આવતા જ હોઈએ પણ દિવસના હમણાં ભાઈ પધાર્યા નથી. તો અહીંયા આપણે એને ભાઈ સ્ટુડિયો આવ્યા છીએ અત્યારે ભાઈબંધના, થોડું કામ હતું કરવાનું તો મળાવવું ભાઈને આપણે પંકજભાઈ એણી આપણે મેંદેડા તો સ્ટુડિયો ઈ જ છે ભાઈ. મિત્રો જો અંધાર અત્યારે ભાઈ જો થવા માંડ્યો છે. વરસાદ ભાઈ આવી જાય ને તો બહુ સારા મારું રહે, કારણ કે ભાઈ આપણે તમને ખબર છે કે મગફળીનું ભાઈ બધું વાવેતર અત્યારે ખાસ જરૂરી ને અડધા ભાઈ વાવણી કરવાની ભાઈ અડધાને બાકી છે, મંડાણ થાય છે. ને એકાદા બે દિવસની આગાહી આપણે હતી આજે 15 તારીખની. તો મિત્રો ભાઈબંધ આપણે મગવી લીધી છે સોડા. અટાણે વાતાવરણ ઠંડુ ઠંડુ હોય તો ઠંડી ઠંડી સોડા મારી દઈએ. આમ ગરમ છે ને પણ અત્યારે વરસાદનો ભાઈ માહોલ થવા માંડ્યો હોય ને બધે ભાઈ સોડા પીવા બેસી ગયા છીએ અમે. ભાઈ વરસાદ આવશે કે નહીં આવે ભાઈ?
દેખાય છે.
દેખાય એ તો સારું, આવી જાય તો જરૂર જ છે,
સોડા બહાર નાખે.
થઈ જાય તમારો. જઈ મિત્રો, આવા ભાઈબંધો હોય ને મ્યાલ થઈ જાવ તમે. કામકાજ આપણે બધું પૂર્ણ થઈ ગયું હોય ને હવે ભાઈ એને ફાઇનલી ભાઈ ઘરે પાછું ભાગી જવું. વરસાદ આવે પેલા લગભગ તો આવવાનો છે જ નહીં, તોય આપણે એને ભાગી જઈએ. કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. બપોરના આવ્યા હતા એટલે 2-3 કલાકે ભાઈ પૂરું થયું છે. 2025ના રોજ ભાઈ તમને બધાને ખબર છે કે ભાઈ ચોમાસું બેસી ગયું છે. ચોમાસાના ભાઈ પહેલા દિવસે જ ભાઈ ધોધમાર વરસાદ ભાઈ ફૂલ બાકાજીકી સાથે ભાઈ જો ચાલુ થઈ ગયો છે.
અમારા ગામડે ભાઈ જો ચાલુ થયો જ છે. કેટલા કલાકના ગામડે બધે વરસાદ છે અને રાજકોટને એમાં તો ભાઈ કાલનો ભાઈ ચાલુ થઈ ગયો. આપણે અહીંયા ભાઈ હજી મંડાણ કર્યું છે અને ફૂલ બાકાજીકી સાથે ભાઈ ફૂલ પવન સાથે વરસાદ આવી ગયો છે. એટલે વાવાઝોડાનું નથી પણ પવન માપે માપે હે ભાઈ, જોઈ લ્યો. અહીંથી જોવો ભાઈ તમે ખેતરમાં પાણી ભાઈ ટપકવાના ચાલુ થઈ ગયા છે. અને આપણે આજ ભાઈ હેંચી હાકી નાખ્યું હતું. ઘણા ખેડૂતો જેવા છે કે જેને તલ હજી એને ભાઈ ખેતરમાં પડ્યા છે, તો વરસાદ ભાઈ ઉપર થઈ ગયો છે તો એ નુકસાની ભાઈ વધારે થવાની છે. બાકી વાવેતર કરવા વાળાને ભાઈ ઓલમોસ્ટ બધાને ભાઈ વાવેતર થઈ ગયા, વાવણી વાળા ભાઈ અમુક બાકી રહ્યા છે, બાકી સોયાબીન વાળા એ બાકી રહ્યા છે. એટલે વરસાદ આજ ફૂલ બાકાજી કરી દીધી અને માંડવી વાળાને ભાઈ ઉપર પાણી થઈ ગયું, એ બધાને બહુ ફાયદો થયો. અને તલને વાળાને ભાઈ થોડુંક નુકસાન થયું એટલે થોડા જાજુ આપણે એ જ રહે. એટલે અમુકને જ ભાઈ બાકી રહ્યા, બાકી બધે એને હકેલી લીધું છે. વરસાદ તો સાથે સાથે ચાલુ છે પણ વીજળી ને ગાજ વીજ ભાઈ ભેગી એ ચાલુ ને ચાલુ છે. બાકી અત્યારે ભાઈ હજી ચાલુ થઈ ને એટલે અટાણે ગાજ વીજ ને એવું ઓછું થાય ટૂંકમાં, એમ થાય નહીં. જોઈ લો, સંભળાય છે તમને મિત્રો? અત્યારે સાંજ થઈ ગઈ છે અને સાંજે ભાઈ બધા ભાઈબંધ દોસ્તરો બેઠા છીએ અમે. અત્યારે આપણે પિયુષભાઈ ડાંગરે આવ્યા છે. રામ રામ ભાઈ, શું હાલે?
રામ રામ. શાંતિ હો, તમારે એવું નથી.
અને આપણે એસડી ભાઈ યાર. મિત્રો આ ભાઈ છે ને અમારાથી ટૂંકમાં આમ છેટા વયા જાય છે દૂર. હવે હે ને એટલે આમ જીવિત છીએ, ક્યાંય
રિએક્શન તો એવું આપે છે. હા, એ
છેટા જાય છે બહુ.
જવા નથી, ટૂંકમાં છેટો વયો જાય છે. થોડોક ટાઈમ આપણા વ્લોગમાં ક્યાંય એટલે ક્યાંય તમને જોવા નહીં મળે. એ પોતે કન્ટિન્યુ કરશે, ક્યાં જાહે ને હવે એ તો કઈ શોખફેટ કરે.
જેડી તેડી કરી દે, કોક દી શોખવટ કરી દેવું. ક્યાં જાઉં છું પણ ટૂંકમાં જાઉં છું સવારે. કાલથી આ ગામમાં તમને જોવા નહીં મળું.
હા, એ પણ બધા ક્યાંય જોવા આવવાના તું ગામમાં હો કે નહીં.
ગામની પબ્લિક તો હે ને જોવા વાળી,
હા, ગામને પછી બધું આપણે દેખાડવા ન હોય ને.
એમાંય હાસો.
હા, સમજો હો ને.
સમજો તમે.
કઈ વાંધો નહીં, બધુંય નહીં, બધુંય નહીં.
હા, સમજી ગયા. આને હવે અમે રહેતા મૂકી આવીએ.
આવજો.
અમન લઈ જાય છે.
હું લઈ નથી જતો, હું મૂકવા જાઉં.
આવજો.
આજ મને લઈ જાય.
આવજો.
આને હું મૂકી આવું.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજય, નહીં મળે આ મેકરણ તે દે ધરતી ધૂતી છે. બોલો વાવા.
વાહ.
હાલો, આવજો. મિત્રો, 2 દિવસ પછી પાછો ભાઈ આપણે સેટ વ્લોગ ચાલુ કર્યો, કારણ કે 2-3 દિવસથી ભાઈ વરસાદ હતો ને તે વરસાદમાં પછી આપણે કંઈ હે ને ભાઈ વ્લોગ ચાલુ કર્યો નથી. સેટ વરસાદ આવ્યો હતો ને ત્યારે ભાઈ આપણે વ્લોગ કન્ટિન્યુ કર્યો હતો. હમણાં હે ને ભાઈ વરસાદના ને એટલા એટલા કામમાં પડી ગયા છીએ ને તે કાંઈ વરસાદના જ પછી કંઈ એટલો બધો વ્લોગ કવર થતો નથી. તો અત્યારે ભાઈ આવી ગયા છીએ આપણે ખેતરમાં. વરાપ આજ ભાઈ દઈ દીધી છે. 3 દિવસથી સતત વરસાદ ચાલુ હતો તો વરાપ દઈ દીધી છે. હજી અમુકને ભાઈ તલ ને એવું બાકી હતું તો એ બધાને પૈલરા. બાકી વાવણા લાયક વરસાદ ભાઈ થઈ ગયો તો તમને વ્લોગમાં જણાવ્યું હતું જ આપણે. તો જો ભાઈ અત્યારે પાછા આપણે માંડવી માટો મારવા આવ્યા છીએ ભાઈ. તો અહીંથી આપણે હાલી ગયું હતું ભાઈ બલૂન અહીંયા હાંકી નાખ્યા હતા આપણે. આપણે ત્યારે બહાર ગયા હતા એટલે કાંઈ વ્લોગ કન્ટિન્યુ થયો નહોતો એ. બાકી અહીંયા આપણે હાલી ગયા હતા કમ્પ્લીટલી. તો બે વાડી આપણે બલૂન હાલ લઈને કમ્પ્લીટ થઈ ગયા હતા. હવે કાંઈક આમ હરખી વરાપ થાય, થોડીક માંડવી મોટી થાય પછી દવાઈઓ ને એવું બધું ભાઈ ચાલુ ને ચાલુ જ રહેવાનું છે. બાકી જોઈ લ્યો હજી હે ને થોડું થોડું ભાઈ એને અહીંયા ભીનું ને બધું છે. વાગવામાં ભાઈ અત્યારે 6:30 જેવું થઈ ગયું છે. 6:30 કંઈક આજ આખો દિવસ ટૂંકમાં વરાપ દીધી છે. બાકી કાં સવારમાં વરસાદ ખાપકી જાય ને કાં બપોર પછી ખાપકી જાય ને કાં ન ખાપકે ખાપકે ને તો રાતે એક ભાઈ રેડો મારી દે છે. તો વરસાદ ભાઈ વાવણા લાયક થઈ ગયો તો હવે કોઈને ભાઈ વાવેતર છે ને ભાઈ બાકી રહે નહીં. હજી તો આજ બધે વાવેતર ભાઈ ચાલુ કરી રહી છે. 2 દિવસ તો ખેતરમાં જવાય એમ જ નહોતું. તો એવો બધે થઈ ગયો. ક્યાં ક્યાં ભાઈ હજી વરસાદ નથી થયો કોમેન્ટ કરીને જણાવો. બાકી અમારે ભાઈ બધાને કમ્પ્લીટલી વાવેતર થઈ ગયા. વાવણા વાળા ભાઈ આજે એની ભાઈ વાવી દીધા છે. ભાઈ જો એટલા બધા છે ને આપણા તલના ભાઈ ઉપડા છે ને હજી બાકી રહ્યા ને એટલા બધા છે ને ભાઈ નીકળી ગયા છે. અને કટારમાં ભાઈ કંઈક થોડા થોડા ફોલ્ટ આવી ગયો છે, બેરિંગ કે એવું કંઈક ગયું છે ને અહીંથી જો આપણે આમ નાખતા જવાના એટલે અહીંથી ખેંચતું જાય. બહુ હેલું થઈ જાય મિત્રો, કામે ઝડપી પતી જાય. ઓલું તો આપણે ખેરીએ ને પછી પાસે ધાર દઈએ ને એવું કરતા કરતા છે ને ભાઈ આ ઇમરજન્સીમાં ભાઈ બધું પતી જાય ટૂંકમાં. ઉપર વરસાદ વરસાદ અંધાર્યો હોય તો ગાયકા કાઢવું હોય ને તો કટર હાલે. ઠેસરમાં આપણે એમાં એટલી ઝડપીથી ન નીકળે ભાઈ, ખેરીને પછી નીકળે ટૂંકમાં. જમવા જે ચકડી આવે છે ને ભાઈ એમાં ટૂંકમાં આખા નીકળે. બાકી ઓમાં તો આપણે છે ને ભાઈ ખેરીને પછી જ ખાલી ધાર દઈ શકીએ, આખા ટૂંકમાં ન નીકળે આપણે.
મિત્રો, તલ કાઢવાનો જો ભાઈ આપણે એને ભાઈ ચાલુ થઈ ગયું પાછું. આવી રીતે ભાઈ તલ નીકળે કટરમાં. કટર આપવું આવડે? મને દેવું નથી. આ તને કટર આપવા દેવું નથી. અત્યારે આપણે આવી જઈએ પટેલ, કારણ કે અહીંયા હોય ને આપણે આગળ જવાનું. આ કોઈ જગ્યાએ નહીં રહેવાનું.